લોકસભાનું મતદાન પૂરું થયા બાદ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ થયા બાદ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે અત્રે ઉચ્ચાર્યું હતું કે તેઓ રાજ્યની કે તમામ પચીસ બેઠકો પર જીત મેળવશે આખરી ગરમી હીટવે વેકેશન ના માહોલ ને કારણે આ વખતે લોકસભાની ચૂંટણીમાં ત્રણ થી ચાર ટકા ઓછું મતદાન થયું હોવાનો ઉલ્લેખ પ્રદેશ ભાજપ કે લોકશાહીના પર્વમાં એક પણ અનિચ્છનીય બનાવ વિના ચૂંટણી નિર્વિઘ્ન પૂર્ણ થઈ છે સહજ અને સરળતાથી ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી પૂર્ણ થઈ છે એ ખરા અર્થમાં લોકશાહીને મજબૂત કરવાનો પ્રયત્ન

અને વેકેશનને કારણે આ વખતે મતદાન ત્રણથી ચાર ટકા ઓછું થયું એવો અંદાજ છે નમસ્કાર મિત્રો લોકશાહીનું પર્વ એટલે કે લોકસભાના ઇલેક્શનનું ગુજરાતનું મતદાન છવ્વીસમાંથી પચ્ચીસ સીટનું આજે પૂર્ણ થયું છે સંપૂર્ણ શાંતિપૂર્ણ રીતે ગુજરાતને શોભે એવી રીતે એક પણ અનિચ્છય બનાવ બન્યા વગર આજે મતદાન થયું અને કદાચ આખા દેશમાં સૌથી સરળતાથી સહજતાથી જે મતદાનની પ્રક્રિયા ઇલેક્શન કમિશનરે પણ કરી એમાં મતદાતા ભાઈ બહેનો પણ જે રીતે એમાં ઇન્વોલ્વ થયા સૌ કાર્યકર્તાઓ પણ એમાં મદદ કરી એનજીઓ વડીલો નવા મતદારો એ બધા જ એમાં ઇન્વોલ્વ થઈને ખરા અર્થમાં લોકશાહીને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કર્યો સૌથી મોટી આપણી લોકશાહી છે અને સૌથી મજબૂત બનાવવા માટે સૌના સાથ અને સહકારની જે જરૂર હતી એ આજે તાદશ્ય થયું અને એના કારણે લોકશાહીમાં લોકોનો વિશ્વાસ પણ વધ્યો છે આજે સાંજે છ વાગે મતદાન પૂરું થયા પછી કેટલાક લોકો બૂથમાં હોય છે એનું મતદાન ઇલેક્શન કમિશનર કે અધિકારીઓ કરાવતા હોય છે અને ત્યાર પછી એ ફાઇનલ ફિકર આપતા હોય છે હજુ સુધી ઇલેક્શન કમિશનર તરફથી ગુજરાતની તમામ સીટોનો કે નવસારી લોકસભાની સીટનો પણ ચોક્કસ રિઝલ્ટ કે કેટલા ટકા મતદાન થયું એ આવી શક્યો નથી પણ ખૂબ ગરમીને કારણે હીંટ્યોને કારણે વેકેશનને કારણે કદાચ ત્રણ ચાર ટકા ઓછું મતદાન થયું હોય એવી શક્યતા લાગે છે પરંતુ જે પણ મતદાન થયું એના માટે હું સૌ મતદાતા ભાઈ બહેનોને આપના માધ્યમથી એમનો આભાર માનું છું સૌ કાર્યકર્તાઓએ જે રીતે જહેમત ઉઠાવી એમના માટે એમને પણ આભાર માનું છું સૌ વડીલોએ ઘણી બધી એનજીઓ કે જેમણે આજે ઘણી જગ્યાએ મંડપની વ્યવસ્થા કરી છાશની વ્યવસ્થા કરી પાણીની વ્યવસ્થા કરી મતદારો સહજતાથી મતદાન કરી શકે એમને અનુકૂળતા રહે આવી ગરમીમાં એના માટેના જે સફળ પ્રયત્નો સ્વયંભૂ કર્યા એમના માટે એમનો પણ આભાર માનું છું મતદાતા ભાઈ બહેનો હીટવીઓની આગાહી હોવા છતાં સવારથી જ એમણે જે લાઈન લગાવી અને શાંતિપૂર્ણ રીતે મતદાન કર્યું એ પણ કાબિલે દાદ હતું એના માટે પણ એમનો આભાર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આખા ઇલેક્શન દરમિયાન લોકોને દરેક પાર્ટીના આગેવાનોએ કે કાર્યકર્તાઓએ જે કંઈક નવું કર્યું હોય અથવા જે કંઈક પ્રોમિસો કર્યા હોય એ તમામ વાત નિષ્પક્ષ રહીને તમે જે લોકોસભા મૂકી છે એના કારણે ઇલેક્શનમાં પણ દરેક પાર્ટીને પોતાની વાત મૂકવા માટે રજૂ કરવા માટેની એક સારી તક મળી અને એ માધ્યમ આપ સૌ બન્યા એના માટે આપ સૌને પણ આભાર માનું છું કોઈ પણ ઇલેક્શન દરમિયાન નાની મોટી ક્ષતિ જો અમારાથી થઈ હોય તો એને સૌ મતદાતા ભાઈ બહેનો કાર્યકર્તાઓ વડીલો એનજીઓ ને સૌ પત્રકાર મિત્રો એ અમને દરગુજાર કરે એવી વિનંતી સાથે હું આપ સૌને ધન્યવાદ આપું છું આભાર ગુજરાતની છવ્વીસમાંથી એક સીટ અમારી બિનરીફ થઈ છે બાકીની જે પચીસ સીટ છે પચીસે પચીસ સીટ એ અમે જીતીએ છીએ આદિવાસી ભાઈ બહેનો હોય કે દરેક લોકો હવે મતદાન કરવા માટે જાગૃત રહ્યા છે આખા રાજ્યની અંદર કદાચ સૌથી વધુ મતદાન એ વલસાડ બેઠક પર જે રિઝર્વેશનની સીટ છે અને લગભગ મને લાગે છે કે સિત્તેર ટકાથી પણ વધુ એકોતેર બોતેર ટકા કદાચ એનું મતદાન એ સીટનો આખા રાજ્યમાં સૌથી વધુ એમાં મતદાન થયું છે મતદાનની વિશેષતા એ છે કે શાંતિપૂર્ણ રીતે થયું સ્વાર્થ ભાવથી થયું અને એ અત્યંત પ્રેરણાદાયક છે લોકો પણ એમાંથી પ્રેરણા લઈ શકે એ પ્રકારનું એમાંથી વાતાવરણ આપણને જોવા મળ્યું છે